ખીમાણાના નવાપુરા ગામે રામદેવ પીરના મંદિરે મેળો ભરાયો. ભાદરવા સુદ અગિયારસના દિવસે રામદેવ પીરના મંદિરે દર્શન કરવાનું અનેરું મહત્વ હોય છે. ત્યારે આજે કાંકરેજ તાલુકાના ખીમાણાના નવાપુરા ગામે આવેલ વર્ષો પુરાણા રામદેવ પીરના મંદિરે આજે ભાદરવા સુદ અગિયારસના દિવસે વહેલી સવારથી જ નવાપુરા, ખીમાણા, કરશનપુરા, ખોડા, જસાલી, સોની, ઓઢા, સરદારપુરા સહિત આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા અને દિવસ દરમિયાન શ્રદ્ધાળુ જનતાની ભારે ભીડ જામી હતી અને વર્ષોની પરંપરા મુજબ અનેરા ઉત્સાહપૂર્વક મેળો યોજાયો હતો. જોકે મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેના માટે થઈ શિહોરી પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્તની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સુલેહ શાંતિભર્યા માહોલ વચ્ચે યોજાયેલા મેળામાં હજારો લોકોએ રામદેવ પીરના દર્શન કરી પોતાની મનની મનોકામનાઓ વ્યક્ત કરી હતી અને બાદા માનતાવાળા લોકોએ પોતાની માનતાઓ પૂરી કરી હતી. સમગ્ર મેળા દરમિયાન નવાપુરા ગ્રામજનોનો પણ સુંદર સાથ અને સહકાર જોવા મળ્યો હતો. આ પ્રસંગે મંદિરના પૂજારી તેમજ આયોજકો દ્વારા મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Report Ketan Vasaiya and Laxmansinh Vaghela, Khimana.